બનાસકાંઠા બ્રેકિંગ ન્યૂઝ. બનાસકાંઠા જિલ્લામાં ઇન્દ્રમાંણા ગામે આવેલ છાંસિયા તળાવની આજુબાજુ દબાણ હોવાનું લોકમુખે ચર્ચા. તળાવ માટે 3 હેક્ટર માંગ સામે સ્થળની મુલાકાત કરતા સરકારના આદેશનું પાલન થયું છે કે નહીં એ તપાસ કરે જાણવા મળશે. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના ઇન્દ્રમાણા ગામના ખેડ ખાતા નંબર 462થી સ નંબર 521 હેક્ટર આરે 5 17 અને 96 ચોરસ મીટરવાળી જમીન શ્રી ઇન્દ્રમાણા ગ્રામ પંચાયત ખાતે ચાલે છે અને સદર હું સ નંબર 521ની હેક્ટર આરે 5 17 96 ચોરસ મીટર જમીન પૈકી 300 ચોરસ મીટર તળાવ નીમ કરવા કરાયો હતો હુકમ. કલેક્ટર સાહેબ બનાસકાંઠા પાલનપુરના વંચાણ 3ની વિગતે અત્રેના અધિકાર પહોંચે છે, જે તમામ વિગતે અત્રેના અધિકાર પહોંચે છે, જે તમામ વિગતો ધ્યાને લઈ ઇન્દ્રમાણા તાલુકો કાંકરેજના જૂના સ નંબર 283 નવા સ નંબર 521ની હેક્ટર આરે 5 17 96 ચોરસ મીટર પૈકીની હેક્ટર આરે 300 ચોરસ મીટર જમીન મહેસૂલ કાયદાની કલમ 38 અન્વયે તળાવ તરીકે નીમ કરવા અને વહીવટ માટે ઇન્દ્રમાણા ગ્રામ પંચાયતને સુપ્રત કરવા માટે નાયબ કલેક્ટર શ્રી ડીસાના હુકુમ નંબર જમીન 2817 તારીખ 30/3/2021ના હુકુમ આધારે હુકમી નોંધ પાડવામાં આવેલ હતી. સવાલવાળી જમીનનો ઉપયોગ જે હેતુ માટે જમીન નીમ કરવામાં આવેલ છે તે હેતુ માટે કરવાનો રહેશે. તેની વિરુદ્ધ ઉપયોગ થયેલી જમીન શરતભંગ બદલ ખાલસા કરી શ્રી સરકારી ખાતે દાખલ કરવામાં આવશે. જો કે ઇન્દ્રમાણા ગ્રામ પંચાયતની મિલકતની તપાસ થાય તો ઘણું બહાર આવવાની સેવા રહી છે સંભાવના. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.
કોનાજીને એમાંથી આ તળાવથી સાહેબ અમારે ખૂબ ખેડૂતોને લાભ છે. અમારે ઉપરલે પાણી બહુ ખારા હતા, એના કારણે તળાવ ભરાણું એટલે બહુ સારું.
તમને રાહત છે?
અમને રાહત સાહેબ ખૂબ થઈ ગયો.
ઉમેશજી માલાજી, આ તળાવ ભરાવતા અમારા ખેડૂતોને ખૂબ આનંદ થયો, ખૂબ આનંદ થયો છે એમ.